આજે એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે પૂજ્ય સંતોના માર્ગદર્શન હેઠળ બાળકો યુવાનો તથા હરિભક્તો સરકારશ્રીની સૂચના અનુસારના યોગ કાર્યક્રમમાં જોડાયા હતા અત્રે સ્મરણ રહે કે ભગવાન સ્વામિનારાયણ કિશોર અવસ્થામાં અષ્ટાંગ યોગ સિદ્ધ કરીને તત્કાલીન ભક્ત સમાજને યોગના માર્ગે જોડ્યા હતા તે જ પરંપરામાં આજ પર્યંત બ્રહ્મ સ્વરૂપ ગુરુઓ પણ સંતો ભક્તોને યોગથી તંદુરસ્તી માટે યોગ કરવા માટે આગ્રહ કરતા રહ્યા છે સાધુ વિવિક નિષ્ઠદાસ આજે સૌ જાણીએ છે તે મુજબ 21મી જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ છે આજે વિશ્વના તમામ દેશોની અંદર લોકો યોગાસન કરશે ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મનો મહિમા સમજશે એવી જ રીતે અહીંયા અટલાદરા વડોદરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં પણ આપણે જોઈ રહ્યા છીએ તે મુજબ અત્યારે સવારના પહોરની અંદર સંતો અને બાળકો ઘણા બધા યોગાસન કરી રહ્યા છે આ કરવામાં આવ્યું હતું એ આપણા ગુજરાતની અંદર નવસારીમાં પૂર્ણા નદીના તટે જેમનો આશ્રમ હતો એ હતા મહર્ષિ પતંજલિ જેમણે યોગ સૂત્ર ગ્રંથની અંદર આપણને અષ્ટાંગ યોગની વિભાવના આપી યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન અને સમાધિ બહુ જ ઓછા લોકો અંતિમ કક્ષા સમાધિ સુધી પહોંચી શક્યા છે જેમાંના એક હતા ભગવાન શ્રી સ્વામીનારાયણ એ ન કેવળ પોતે સમાધિમાં જઈ શકતા પણ પોતાની સહજ દ્રષ્ટિથી સંકલ્પથી અનેક લોકોને સમાધિમાં લઈ જઈ શકતા હતા અને એમણે પોતાના સંતોને પણ યોગાસન પ્રાણાયામ શીખવાડ્યા હતા તેવી જ રીતે પ્રમુખ સ્વામી મહંતસાઈ મહારાજ પણ પોતાના જીવનમાં યોગાસન કરતા આજે બીએપીએસના તમામ સંતો અને હરિભક્તો પ્રાત પૂજા જે કરીએ છીએ તેમાં ભગવાનની ધ્યાન માનસી પણ કરીએ છીએ તે પૂર્વે કે પછી આપણે પ્રાણાયામ પણ કરીએ છે અને સાષ્ટાંગ દંડવટ પ્રણામ જે આપણે મંદિરમાં કે પૂજામાં કરીએ છે તે પણ એક પ્રકારનો સૂર્ય નમસ્કાર જ છે એવી રીતે સહજ આપણા જીવનની અંદર યોગાસન વણાયેલા છે આજે ન કેવળ અહીંયા આટલાદરા વડોદરા મંદિરમાં પણ બીએપીએસના આવા સોળસો થી વધારે મંદિરોમાં સંતો હરિભક્તો યોગાસન કરવાના છે તો આપણે પણ આની અંદર યોગાસનની અંદર જોડાઈએ યોગાસન પ્રાણાયામને આપણા જીવનનો અંગ બનાવીને આપણે તને મને ધને સુખી થઈએ અને શરીર આત્મા અને મનથી આપણે તંદુરસ્ત થઈએ ભગવાનની અંદર વિશેષ આપણું જોડાણ થાય તે ભગવાનના ચરણોમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ